નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જુવાન છોકરી સાથે બનેલી ઘટના વિશે. માં, હું ખેતર બાજુ આંટો મારીને આવું. ઘરમાં રહીને કંટાળી ગઈ છું. 16 વર્ષની સંદાએ તેની માતાને પૂછ્યું. જુવાનીના ઉંમરે ઊભેલી દીકરી આથમતી સંધ્યાએ આવું પૂછે તો આજના જમાનામાં પણ માના મા ના જ પાડે. જ્યારે આ ઘટના તો આજથી 70 વર્ષ પહેલાંની છે. સંદાની માએ ના જ પાડી. બેટા, હવે મોડું થઈ ગયું. ભાદરવાનો વાહો દેખાય છે અને આસોનું મોઢું. હવે આજકાલ અંધારું વહેલું થવા માંડ્યું છે. તારા બાપુ એકાદ કલાકમાં આવતા જ હશે. નવલા નોરતા હમણાં જ વિદાય થયા હતા. શક્તિપૂજાનું પર્વ દેશભરમાં ઉલ્લાસભેર ઉજવાઈ ગયું હતું. એ સમયે આજના જેવું ન હતું. નોરતાની ઉજવણીમાં ભક્તિ વધારે હતી અને ભેળસેળ ઓછી હતી. ગરબે ઘૂમતી બહેનો પોતાના શૃંગારમાં ધ્યાન આપતી હતી તેના કરતાં વધારે ધ્યાન માતાજીના શણગારમાં આપતી હતી. એમાં પણ ગામડામાં તો વાતાવરણ કંઈક જુદું જ જોવા મળતું હતું. એ જમાનામાં તહેવારોની ઉજવણી એ જ એકમાત્ર ઉલ્લાસ અને મનોરંજનનું સાધન હતું. સંદા 16 વર્ષના ઉંમરે ઊભેલી સુંદર કન્યા હતી. ગાયના ઘી, દૂધ અને માખણથી પોષાયેલી એની કાયા હાલની 25 વર્ષની શહેરી કન્યાને પાછળ રાખી દે તેવી ખીલેલી હતી. એનો વાન બોઘરણામાં ઠલવાતા શેળગઢા દૂધ જેવો ગોરો હતો. ઘાઘરી, કબજો અને ઓઢણીમાં ઢંકાયેલા એના ભરાવદાર અંગો એના મા-બાપને બાદ કરતાં આખા ગામના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા હતા. ગામની બાઈઓ સંદાની માને ટકોર કરી જતી હતી, સવિતા, તારી સંદા તો 20 વર્ષની હોય એવી થઈ ગઈ છે. હવે એના માટે વર શોધવાનું ચાલુ કરી દે. સવિતા જવાબ આપતી, હુંય એના બાપુને આવું જ કહું છું, પણ એ બાપડા શું કરે? સરકારે કાયદો કર્યો છે એટલે ગમે તેમ કરીને બે વરહ કાઢી નાખવા પડશે. ગામના બૈરાઓ સંદાના વહેલા લગ્નની વાત કરતા હતા ત્યારે મરદજાત એવું વિચારી રહી હતી કે સંદાના લગ્ન હજુ પાંચેક વર્ષ સુધી ના થાય તો સારું. બધા પુરુષો આવા ન હતા, પણ જે હતા એમાં ભૂપત સૌથી મોખરે હતો. દરેક ગામમાં એક માથાભારે પુરુષ હોય જ છે.
નફ્ફટ, નિર્લજ્જ, લુખ્ખી દાદાગીરી અને વાત વાતમાં મારામારી કરવા તત્પર. આ ગામમાં એવો મવાલી ભૂપત હતો. દર બે-ત્રણ મહિને કોઈને કોઈ ગુના સબબ એને જેલમાં જવું પડતું હતું. ચાર-છ મહિને એ જેલમાંથી છૂટીને પાછો આવે એટલે ફરી પાછા એના ગોરખધંધા ચાલુ થઈ જાય. ગામના સજ્જન પુરુષો પણ એનાથી એક અંતર રાખીને ચાલતા હતા ત્યારે સ્ત્રીઓનું તો પૂછવું જ શું? રોજ સવારે ભૂપત ગામના કૂવાના માર્ગમાં પડતી એક દુકાનના ઓટલા પર બેઠક જમાવી દેતો. આખા ગામની પનિહારીઓ હવે પાણી ભરવા જાય એટલે ભૂપતની નજર સામેથી જ પસાર થવું પડે. ભૂપતને એ બધીનું ભીનું ભીનું સૌંદર્ય પીવામાં મજા પડતી હતી. રોજ સાંજના સમયે ભૂપત ગામના એકમાત્ર મંદિરના ઓટલા પર આસન જમાવી દેતો. એને ખબર હતી કે આખા ગામની શ્રદ્ધાળુ બહેનો મંદિરમાં આવવાની જ હતી. બહેનો ભગવાનના દર્શન કરતી અને ભૂપત બહેનોના. સંદા નિર્દોષ હતી. ભોળી હતી. એના કાનમાં પણ ભૂપતના પરાક્રમોની વાત પડી ચૂકી હતી એટલે એ ભૂપતથી હંમેશા ડરીને ચાલતી હતી. પણ આજે એને કુમતી સૂઝી. આખો દિવસ ઘરમાં રહીને એ કંટાળી ગઈ હતી એટલે એણે મા પાસે ખેતર જવાની જીદ પકડી. મા પણ બિચારી શું કરે? અંતે જવા દીધી. સંદાની ગામની બહાર નીકળી અને ખેતરની દિશામાં ચાલવા લાગી. ઠંડી હવાનો ચમકારો ચાલુ થઈ ગયો હતો. હવાની સપાટી ઉપર શિયાળાના પગલાં સંભળાઈ રહ્યા હતા. ઝડપથી પગ ઉપાડતી, પવનમાં ફરફરતી વાળની લટોને સરખી કરતી અને ઊંડું ઊંડું કરતી ઓઢણીને પ્રયત્નપૂર્વક પકડી રાખતી સંદા આગળ વધી રહી હતી. વચ્ચે ત્રણસોએક મીટરનું એક નાળું પડતું હતું. ઊંચી ઊંચી બે ભેખડો વચ્ચેથી સાંકડો રસ્તો જતો હતો. એ જગ્યા બહુ બિહામણી હતી. ભર બપોરે પણ ત્યાંથી પસાર થવામાં ડર લાગે એવી હતી. સંદાને હવે સમજાયું કે પોતે ભૂલ કરી બેઠી છે. એની ધારણાથી વિપરીત ત્યાં એક પણ માણસની અવરજવર દેખાતી ન હતી. પણ એના હૈયામાં એક વાતની ધરપત હતી કે એકવાર આ નાળું વટાવી દેવાય એ પછી તો એનું ખેતર સાદવા જેટલું જ છેટું હતું. એણે ચાલવાની ઝડપ વધારી.
બરાબર એ જ સમયે સામેની દિશામાંથી ભૂપત આવતો દેખાયો. એક હાથમાં કડિયાળી ડાંગ અને બીજા હાથમાં ધારિયું અને એ બે કરતાંય વધારે ઘાતક એની મેલી નજર. એને જોઈને સંદા થડકી ગઈ. પણ હવે શું કરવું એની એને સમજ ન હતી. પાછા વળીને ભાગવા જાય તો ભૂપત એને પકડી પાડે, પણ આગળ તો એક ડગલુંય ભરાય એવું ન હતું. ભૂપત નજીક આવતો જતો હતો. અવની પર ઊતરતું અંધારું, નાળાનું એકાંત અને સંદાનું અનવરત સૌંદર્ય. ભૂપત મનોમન બબડ્યો, "વાહ! આજે તો મારાં ભાગ્ય ઊઘડી ગયાં. આંકડે મધ અને એ પણ મધમાખી વગરનું." સંદાની સાવ નજીક આવીને એણે કરડા અવાજે હુકમ કર્યો, "ચાલ, એય સોડી, આ નાળાની બહાર મકાઈનું ખેતર છે એમાં આવતી રે. મારી પાછળ." સંદા ગભરાઈ ગઈ. "મને જવા દો, હું તમારા પગમાં પડું છું." ભૂપતે હોઠ પર જીભ ફેરવી. પછી સંદાનો હાથ ઝાલ્યો અને કાબાંધ અવાજમાં બોલ્યો. "જવા કેમ દઉં? આખા ગામની કોઈ સોડીને મેં જવા નથી દીધી. એક તું જ બચી ગઈ આજે તો." સંદા એટલી બધી ગભરાઈ ગઈ હતી કે એના ગળામાંથી એક ચીસ પણ ન નીકળી શકી. ભૂપત એને ઘસડીને મકાઈના ખેતરમાં લઈ ગયો. ચોમાસામાં વાવેલી મકાઈ આસો મહિનો આવતામાં માથોડા જેવડી થઈ ગઈ હતી. એની વચ્ચે ભૂપતે સંદાને ધક્કો મારીને પાડી દીધી. મકાઈના ડોડા ડોલતા રહ્યા અને એની વચ્ચે માટીમાં પડેલું એક કૂણું ડૂંડું નંદવાઈ ગયું. થોડીવાર પછી તૃપ્ત થયેલો ભૂપત પોતાની ડાંગ અને ધારિયાને લઈને ગામ તરફ વહેતો થયો અને લૂંટાઈ ચૂકેલી સંદા પોતાના ખેતર તરફ. ત્યાં સુધીમાં અંધારું વધારે ઘેરું બની ચૂક્યું હતું એટલે સંદાના ભોળા બાપને કંઈ દેખાયું નહીં. છતાં એણે આટલું તો વ્યક્ત કર્યું જ, "બેટા, આવા ટાણે તે અવાતું હશે? મારગમાં કાળોતરો નાગ આડો ઊતર્યો હોત તો?" સંદા એક સાનું ડૂસકું ભરીને રહી ગઈ. એ બોલી ન શકી કે એને કાળોતરો નાગ ડસી ગયો હતો. બાપ-દીકરી ઘરે આવ્યા. ઈશ્વરે સ્ત્રીઓમાં અક્કલ, સિક્સ્થ સેન્સ મૂકી હોય છે. એમાં પણ માતાના મનમાં તો અધિક વિશેષ. સંદાને જોતાવેંત સવિતાના હૈયામાં ફાળ પડી. "અરે બેટા, તારી આવી હાલત કોણે કરી?
સંદાના મનમાં ગોરંભાયેલો આતંકનો ઓથાર સહાનુભૂતિની હૂંફ પામીને છૂટી પડ્યો. એ રડવા લાગી. એના વિખરાયેલા વાળ, સૂજેલા હોઠ, હાથ અને ગાલ પર પડેલા ઉઝરડા જોઈને મા બધું સમજી ગઈ. એ પૂછવાની જરૂર ન રહી કે દીકરીની સાથે શું થઈ ગયું હતું. સવિતાએ પૂછ્યું, કોણ છે એ નરાધમ? એ રાક્ષસનું નામ આપ. તારા બાપુ હમણાં જઈને એની ખાલ ઉતારી આવશે. સંદા માને વળગી પડી. રડતાં રડતાં એણે નામ જણાવ્યું. ભૂપત મને મકાઈના ખેતરમાં ખેંચી ગયો. મને? ભૂપતનું નામ સાંભળતા જ ગરીબ મા-બાપ ઠંડાગાર થઈ ગયા. ગામના સૌથી માથાભારે ગુંડા સામે લડવાની ન તો એમની પાસે શક્તિ હતી કે ન હતી હિંમત. પોતાની નિઃસહાયતાનો તરફડાટ એમણે દીકરીના માથે વરસાવ્યો. તારી જ ભૂલ છે. આટલી મોડી સાંજે તારે સીમમાં જવાની શું જરૂર હતી? તને ના પાડી હતી તો પણ ના માની. હવે અમારે જગતને શું મોં બતાવવું? ભૂપત તો નાગો માણસ છે. આખા ગામમાં કહેતો ફરશે કે એણે તારી સાથે. હવે તારો હાથ કોણ પકડશે? અરે ભગવાન! આના કરતાં તો આ છોકરી જન્મતી વખતે જ મરી ગઈ હોત તો સારું હતું. એ રાત બે અલગ અલગ કારણસર ત્રણેય જણા ઊંઘી ન શક્યા. મા-બાપના મનમાં શું કરવું એની મથામણ ચાલતી હતી. પોલીસ કંઈ કરવાની નથી એવી એમને શંકા હતી. ભૂપત સજાથી ડરવાનો નથી એવી એમને જાણ હતી. અદાલતના ધક્કા ખાવાની એમની હેસિયત ન હતી. બીજી બાજુ સંદાના મનમાં એક જ વાક્ય ઘુમરાતું હતું, આના કરતાં તો જન્મતી વખતે જ મરી ગઈ હોત તો સારું થાત. બીજે દિવસે ગામના કૂવામાં સંદાની લાશ તરતી જોવા મળી હતી. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.